શક્તિપીઠ અંબાજી ખાતે તારીખ બારથી અઢાર સપ્ટેમ્બર સુધી ભાદરવી પૂનમ મહામેળો યોજાઈ રહ્યો છે. આ મહામેળામાં ગુજરાતભરમાંથી ભાવિક ભક્તો પગપાળા ચાલતા મા અંબેના દર્શન કરવા માટે જતા હોય છે. ગુજરાતના ખૂણે ખૂણેથી સંઘો બોલ મારી અંબે, જય જય અંબે કરતા જાય છે. ત્યારે છેલ્લા પંદર વર્ષથી અમદાવાદના સત્તાધાર વિસ્તારમાંથી પણ એક્સઝોન પગપાળા સંઘ નીકળે છે. ઉલ્લેખનીય છે કે સંઘના આયોજક શ્રી પરેશભાઈ શાહ છે અને આ વર્ષે પચાસથી પણ વધુ લોકો જોડાયા છે.
જય અંબે.